Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બાળકોની સર્જના સર્જનાત્મકતા અને પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ તથા સૃજન આર્ટ એન્ડ લિટરેચર ક્લબ દ્વારા આયોજિત મિની ટેલેન્ટ શો અને ફેસ્ટિવ ફન ટેલેન્ટ હન્ટ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સફળતાપૂર્વક યોજાયો. ઇવેન્ટને સફળ બનાવવા બદલ વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને અન્ય સંસ્થાએ સહયોગ આપી. આ મિની ટેલેન્ટ શો ગુરુ ગોવિંદસિંહજી સાહેબના દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ સ્વરૂપ હતું. પ્રથમ તબક્કો ત્રેવીસ ડિસેમ્બરના રોજ તલસદ પ્રાથમિક શાળા ખાતે યોજાયો, જેમાં પંચોતેર બાળકોએ ભાગ લીધો, જ્યારે જાહેર કાર્યક્રમ ચોવીસ ડિસેમ્બરના રોજ રિલાયન્સ મોલ, ઓપી રોડ ખાતે યોજાયો. બાળકોએ ગાયન, નૃત્ય, કોમેડી તથા સ્કિટ્સમાં પોતાની પ્રતિભા રજૂ કરી. ન્યાયાધીશો તરીકે ડૉક્ટર પ્રશોભ સૈની અને રેખાસિંહ તેમજ વિશેષ અતિથિ તરીકે એડવોકેટ કિશોર પિલ્લઈ હાજર રહ્યા. આયોજનમાં શાળાના શિક્ષકો, આરએસએસના ઋતુરાજ વાઘેલા, નોડલ ઓફિસર ચિરાગ પંચાલ, રિલાયન્સ મોલની ટીમ, તમામ ભાગ લેનાર બાળકોને પ્રમાણપત્રો અને ઇનામો આપવામાં આવ્યા.
टैलेंट हंट प्रतियोगिता में आके और जज करके बड़ी खुशी हुई। Thanks to Srujan N G O and जो एडवोकेट किशोर पिल्ले हमारे साथ में स्पेशल गेस्ट जुड़े हुए थे, उनका भी आभार। Thanks Baroda. बच्चों का जो प्रदर्शन था, that was of international standard and we are looking forward to many more such events.
Twenty third and twenty fourth December हमारे सृजन एजुकेशन ट्रस्ट और सृजन आर्ट एंड लिटरेचर क्लब की तरफ से बच्चों के कंपटीशन रखे गए थे, जिसमें हम लोग मल्टी एक्टिविटीज हमने प्लान किए थे। बच्चों के होलिस्टिक डेवलपमेंट को लेकर के ये एक्टिविटीज किए गए, जिसमें तलसत स्कूल प्राथमिक शाला के बच्चों को भी शामिल हुए थे और रिलायंस मॉल में हमने जो इवेंट रखा, उसमें पूरे बड़ौदा शहर से बच्चे शामिल हुए थे।
નમસ્તે વડોદરા, જય શ્રી રામ. આજે અહીંયા ઓપી રોડ પર રિલાયન્સ મોલ ખાતે કોમ્પિટિશન્સ યોજવામાં આવ્યું હતું. એમાં દરેક છોકરાઓએ અલગ અલગ category wise category wise part લીધો હતો, જેમાં સિંગિંગ, ડાન્સિંગ, ડ્રોઈંગ એક્સેટ્રા ઘણી બધી કેટેગરીઝ રાખી હતી અને એમાં અહીંયા રિલાયન્સ મોલ વાળાએ અમને લોકોને ઘણો સપોર્ટ કર્યો છે, એના માટે thank you so much. અને સૃજન એનજીઓ તરફથી પણ અહીંયા આગળ ઘણો બધો સપોર્ટ રહ્યો છે, એમાં પણ thank you so much અને જજીસને પણ thank you so much.